હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સ્પેશિયલી સાતમ આઠમના બાજરીના લોટના વડાની રેસીપી. ફ્રેન્ડ્સ, તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા બાજરીના લોટના વડા બનાવીશું. તો સૌપ્રથમ પહેલાં આપણે અહીંયા 1 કપ એટલે કે દહીં ઉમેરી લઈશું. તેમાં આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું, લસણની પેસ્ટ ઉમેરી લઈશું અને હવે અહીંયા આપણે મસાલા કરી લઈશું. તો અહીંયા 1 ટીસ્પૂન લાલ મરચું ઉમેરી લઈશું, હાફ ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન આપણે ધાણા જીરું ઉમેરી લઈશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી લઈશું અને ટેસ્ટ પ્રમાણે એટલે કે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી લઈશું. 2 ટીસ્પૂન આપણે સફેદ તલ ઉમેરી લઈશું અને અહીંયા 1 ટીસ્પૂન આપણે અજમો ઉમેરી લઈશું. તો આ રીતે હાથેથી મસળીને ઉમેરી લઈશું. તો અહીંયા આપણે બધા મસાલા આપણે કરી લીધા છે. તો હવે અહીંયા આપણે 1 વાટકી જેટલી આપણે લીલી મેથી ઉમેરી લઈશું. હવે અહીંયા આપણે પહેલાં આ બધા જ મસાલા જે છે એની સાથે આપણે આ બધું જ આપણે આ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. એટલે મિક્સ થઈ ગયા એટલે પછી જ આપણે જે લોટ બધા છે એ ઉમેરી લઈશું. તો અહીંયા આપણું આ મિશ્રણ એકદમ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. 1 કપ આપણે અહીંયા બાજરીનો લોટ ઉમેરીશું અને પછી અડધો કપ ફરીથી બાજરીનો લોટ ઉમેરી લઈશું, એટલે લગભગ 1.5 કપ જેટલો બાજરીનો લોટ. અડધો આપણે કપ સોજી ઉમેરી લઈશું ઝીણી અને અડધો કપ આપણે ઘઉંનો લોટ ઉમેરી લઈશું. ઘઉંનો લોટ એટલા માટે કે આપણે આ જે લોટ બાંધીએ છીએ એનાથી આપણો જે લોટ આપણે વડા એકદમ ઇઝીથી બનાવી શકીએ, એટલે કે આપણે તે તો આ રીતે બધું જ આપણે એકવાર મિક્સ કરી લેવાનું છે. ઉપરથી અહીંયા મેં 2 ચમચા મોટી સાઇઝના આપણે તેલ ઉમેરી લઈશું. પછી ફરીથી બરોબર એકવાર આપણે આ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. બધું એકવાર લોટ સાથે આ મસાલા એકદમ મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા આપણે જે પાણી લીધું છે એ થોડુંક એડ કરતા જઈશું અને એકદમ સરસ સ્મૂથ એવો લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે સરસ રીતે લોટ બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, લોટ એકદમ ઢીલો ના થઈ જાય, નહીંતર વડા આપણા સરસ નહીં બને. તો અહીંયા આપણે મીડિયમ એકદમ લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે અહીંયા મેં પાણી 1 કપ લીધું છે, તેમાંથી અડધો કપ આપણું પાણી બચી ગયું છે, એટલે અડધો જ કપ આપણો પાણીનો ઉપયોગ થયો છે. 1 ટીસ્પૂન ઉપરથી તેલ ઉમેરી લઈશું. તો તેલ ઉમેરીશું એનાથી આપણો જે લોટ છે એકદમ સરસ રીતે આપણે તેનાથી મસળી લઈશું અને આપણે વડા જ્યારે બનાવીશું ત્યારે આપણે આ લોટ આપણે ચોંટી ના જાય એટલા માટે. તો અહીંયા આપણે સરસ રીતે સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે અહીંયા વડા બનાવવા માટે આપણે આ રીતના આપણે મોટી સાઇઝના લુવા આપણે લઈશું અને આ રીતે આપણે ગોળ રાઉન્ડ શેપ આપણે લુવા બનાવીને તૈયાર કરી લઈશું.
હવે ઓરસિયા ઉપર આપણે જે છે તેના ઉપર આ રીતનું પ્લાસ્ટિકની કોઈ પણ કોથળી આપણે લઈ લેવાની છે અને ઉપરથી તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. એટલે હવે અહીંયા આપણે જે લુવા બનાવ્યા છે એ આપણે રાખી દેવાનો છે અને બીજી સાઈડથી આપણું જે ઉપરથી આપણે એને આ રીતે હાથેથી પ્રેસ આપી લઈશું, એટલે કે દબાવીશું અને એનાથી સરખું કરી લઈશું એકવાર, એટલે વણવામાં ઇઝી રહે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો આ સરસ રીતે સ્મૂથ રોટલો વણીને તૈયાર કરી લીધો છે. તો હવે અહીંયા આપણે એક મીડિયમ સાઇઝનો, બહુ જાડો પણ નહીં ને બહુ પતલું નહીં, એ રીતે આપણે આ બાજરીનો રોટલાને વણી લેવાનો છે. અને આ રીતે ગ્લાસ કે પછી વાટકી હોય તે લઈને એની મદદથી આપણે આ રીતના ગોળ રાઉન્ડ શેપમાં આપણે આ વડા બનાવીને તૈયાર કરી લઈશું. હવે અહીંયા સાઈડમાં આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો ફટાફટ આપણે બધા જ વડાને તેલમાં ફ્રાય કરી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો ગેસની ફ્લેમ સ્લો છે ફ્રેન્ડ્સ. હવે આપણું તેલ બહુ જ ગરમ છે એટલે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, નહીંતર વડા છે એકદમ જ ફટાફટ તૈયાર થઈ જશે અને વચ્ચેથી આપણા વડા કાચા રહેશે. એટલે ગેસની ફ્લેમ સ્લો રાખીને જ વડાને એકદમ સરસ રીતે ફ્રાય કરી લેવાના છે. તો આ રીતે આપણે બંને સાઈડથી આપણે વડાને ફેરવતા જઈશું અને ક્રિસ્પી આપણે વડાને કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું બંને સાઈડથી પલટાવીને આપણે વડાને એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. તો આ રીતે વડા જ્યારે બનાવીશું ત્યારે વડાને ખાવામાં ખૂબ જ મજા આવશે. તમે ચા સાથે પણ ખાઈ શકો છો, ટામેટો કેચઅપ સાથે પણ આપણે આ વડા ખાઈ શકાય છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા આ વડા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ સ્પેશિયલ સાતમ આઠમના દિવસે તમે જરૂર ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વિડીયો ગમે તો ફટાફટ લાઈક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમે ક્યાંથી અને કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો. તો thank you for watching.